ઉતરો જલ્દી. તમે
ખાટલામાં ના બેહાય, કોઈ દેખાતું નહીં. ચાલ જો બધો.
એ તો મોમો બધા ખેતરમાં હશે અત્યારે એટલે.
હા એવું.
ઓહો હો, બે હું પોણી પોણી ભલાવ તમારો ઓલી હો ને.
હા ભલા.
બે પીવો. બે હું આયકન.
હા બે હો.
તમે તો પેલા કપા હુહરો હતો કુ,
તાન કોઈ કહેવાય નહીં રે ઘેર તો.
મને જ ખબર નહીં માં મોમા યુવાન.
હા બાને તો હોકશી યાર,
ઓહો વાતો નહીં મહુ જમાઈ અંગત જ આવ્યો તો તમે બીજો જ્યો એમ કહેવાનું.
કહું તો આપવા ના દો કહો. હા હા એમ તો મોની જાય હવે અમાર બા બોલ ઘોઘરો કાઢે પણ મોની જાય.
ઓહો હા, બધું તો જબરું પહેરીને આવી યાર તો.
તાન હાડી પહેરવી પડે ને એકન આવે એટલે.
ઓહોમાં મોમો ને આ નહીં એ જ ઘેર લાગે.
હા
ઓહોમાં ભાન બધા ક્ષેત્રમાં જઈ પા બીજા મોમો આયા ને મારા એ બોલતા તમને કે ભણિયાને હગું મને પૂછ્યા વગર કરી દીધું.
હા એવું કહેતા હતા તે તમારે કહેવું પડે ને તાર.
ઓહો તે ચોલો કરવા આયા હતા ને જ નહીં કન.
હા
ઓહો લાલ પાઘડી વાળા હતા ને એમાં મોમો હતા.
અને ઘેર તો કેવું પડ્યું જોજે, કચરો બચરો એ વાળ્યો નહીં.
તન કોણ કરે અમારે બધું હોય કન?
એવું
ઓહો જ ને તાન આપું આવે નહીં તે તમે વાંચ્યો
હવે લાવ હું વાર દઉં બધાને આવતા આવતા તાર.
લઈને આવતા તો આવી ગયું, પણ મારો બાપો ધોકાવાના થારું મારે તોકને એને બોલશે એટલે જતું રહેવું પડશે લાગે તો બે જણને. કટકો રાખજે વારવાનો હો.
હા હા હાલ જ વાર દઉં.
ઓવે ને આવશીમાં ભાને બધા.
આ કેટલી રેત હજુ જો જોડે બાર મહિના વારી ના હોય એટલી બધી રેત કરી.
ના ના, હું ચપ્પલ પહેરીને ફરું ને એટલે ઘરમાં
તે ચંપલ ઘરમાં પહેરી ના ફરવાય
નેકરાતો નહીં જલ્દી એટલે.
એવું હો.
બાપનું આ બુન નહીં, બૈરું તો તો જ લાવ્યો છે ચિકન, મારે બુન નહીં. મને ભગાજીને બોલ લેવા દે હાલ ના હાલ. ભગાજી,
આ કોણ દોડીને જ્યું?
એમાં મોમો એ તો બકા એ તો ગોડા જેવાય તો તા
હા તે ચમ દોડીને જતા રહેતા?
ભગાજી આપજો.
તમારે જેવા જ લાગે હો.
હું તો બકા ડાયો હોત ને તાર.
એવું હો? હા તેમાં દાદા આયા.
આજે ભોણિયો કોની બહાર લઈને આવ્યો છે તો વારા છે.
હું સા
ભોણિયો આપણા ઘેર કોઈક બૈરું લઈને આવ્યો છે.
હું લાયો આપણા કે બેરું લાયો ના હોય.
ઓવર ઓવર કોક સોરી.
અરે હેડો હેડો, હું આ
હેડો હેડો હેડો, તમે શેતામાં શેતામાં રહ્યા શું કરો છો?
લે આ કોણ છે અધ્યા?
હા બાપા,
આ કોણ છે?
એટલે મને નવી વહુ છે આ તો.
વહુ લાવે છે?
હોત ને તાર.
ના ના, કે કે હવા તો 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 તમે કોણ આવ્યું ઘેર લાવે ભાઈ?
જોજો. અલે આબુ તો પડે ને ભાઈ મારે. તું કા કોક નવું બાયરું ચોથી લઈને આવ્યો ફોન આપણું.
તમને ખબર તો કે મોમો ગોડો હતો.
હા તો આડું લઈને આવ્યો, શું થયું ઘેર તાન?
અરે હું કોક બીજું નફરું લઈને આવ્યો છે.
તો એ હોય કશું કહેવાય ના રે, જતા જ રે ડાયરેક્ટ બાપા.
તમે નતા એટલે
પપ્પા ઈવન કઈ ના આવ્યો.
કઈ લાયો
ઓહો, ઘેર જતો છે હું તો લેવા.
ઓહો વ્યાર જતો
તો બરોબર.
હા એ
હાલ
આ ભગોજીને ઘેર હેક છે કે નહીં? ઘેર તો હશી લગભગ. ઓહો ભગાજી, આ કોણ આવ્યું પાછું?
હા, લઈ આવ્યો છે જૈન,
ક્યાં પાછું?
હમણાં જ લઈને આવ્યો.
હવે તો મામા ચોલ્લો કરી દીધો એટલે તો લવાય.
અને પૈણાવાનો નતો તને,
તો તમે તો પહેણાવતા જ નહીં, કેટલા દાડા કાઢ્યા આમ કરીને તો.
પણ આ બધું ચોક કામ કરવાનું આવતું તારે.
તે કઈ લાયો ઈવન ઈવન
કોને કઈ લાવ્યો છે? અરે કઈ એમની લઈને આવતો રહ્યો છે.
શીખર.
પેલી વાદળી પાઘડી વાળો ડોહો ને એને કઈ લાયો તો.
અલે આ એ તો બાપા થયો.
આમાં એ તો બચારો ભગ એ તો ભગત રૂ
મારા બાપા ચમ એવું કયો હો?
ઓવન પેલી લાલ ઘાઘરો ડોશી પહેરીને ફૂમ ફૂમતા નહીં મારતી, એને પૂછ્યું તું.
એ ફૂમતાળી.
જાડી ડોચી જાડી ડોચી
ઓહ, જાડી ડોશી
ઓહો, એ તો તારા હાહુ થઈ.
ના, ઈવન પૂછીને લાયો તો હું હોય કઈ
બરાબર. તમારું કેવું રાખવી? હે
નહીં જવા દેવાની, રાખવા તો લાયો હું.
રખાતી જે આબરૂ જવા
પેલો તારો મોમો ના પડે કે રખાતી છે
આબરૂ જાય.
ઓય ના રાખા, આબરૂ છે આપણી.
એ તો ગોડો લાલ પાઘડી વાળો તો,
હું લાલ પાઘડી વાળો ગોડો આ વાનું હમું બને હમું તો જો ભાઈ, એ વાનું આબરૂ ના જાય. પાંચ જણા વચ્ચે બે વાળા છે બનેવી.
તાન
નકર હું તો વચ્ચે લઈને જતો રહ્યો બીજે પૈ
આમાં પાછા વચ્ચે લઈને બીજા લઈને નાખવાનું કરે.
લ્યો આ પાછો ડખલો કરે છે ભણીએ.
ના જવાય, જવાતું છે. પરિણામ તો સતા ને
જે ત્યાં ને પછી પહેરાવજો.
એ પાપનું
એકદમ પરિણામ દે હાલ ના હાલ.
તમે તમે કેટલા દાડા ચોલ્લા કરીને આયા તા ને હજુ પહેરાવતા જ નહીં.
આ કુટર લઈ આલે ને તારનો બગડ્યું.
અલે પરિણામ શું ભાઈ, હું કઉ છું આ
એ તો પરિણામ
પણ મારા પૈણ ઉપર્યું
ખૂટર બુટર તમે લઈ આલો એમાં ભણ્યું બગડી પાછું.
નહીં જા મામા, મારે તો હું તો રાખવાનો જ
લે
આ જોજો આ ભણ્યું રિહાય સાતો
છું,
આ કુટર વાહન કે બોણીએ નાખીએ.
કીધું આ બધું લઈ આલ્યું એટલે
કુટર લઈ કુટર ઉપર જ લાવ્યો ને.
ઓવા ખૂટર જ ઉપર લાવ્યો.
તો એટલે હતા
ઓ તમે શિખર કોનો મંગાજીનો ફોન આવે કો? એટલે મારે મંગાનો ફોન આવ્યો.
નહીં મોકલવાની.
આ એમને ડાયરેક્ટ લાવ્યો નહીં પૂછાવાના.
પૂછી ના તો હું
હલો, એ હા, બરાબર બરાબર. ના ભાઈ, નહીં આવી છોડી હોય. અમને શું ખબર યાર. ચાંદની કુના ગા લે. ના ના, ભોણિયો તો મારો એકલો ઘેર, તમને ઈચ્છો લાગતો હોય તો આવી જો, જોઈને આવી જો.
ઓય આયો છે ભણ્યો તો ભાઈ એકલો જ છે.
લે હું આલુ, લે વાત કરો.
ઓય નહીં આવી ભાઈ, હું મામા બોલું છું હું. હા આવો તમે જોઈ જો આવી. હા રેડો મંગોજી આવી.
બરાબર બરાબર, આ બધે હેડતા.
હું તો નહીં જવાની હો.
અલ્યા એક તો પેલો હોય જોવા
જવું પડે હોય જવું
બે બાજુ પેલું એ થયું છે.
અમે જુઠ્ઠું બોલ્યા કે હોય નહીં આવી.
નહીં ને મોકલવાની
તે હંતા દે, તું હંતા દે,
હા અંતે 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 જાજો પેલા આવી છે બાપો આવી આપતો જશે
હંતા દે. પેલો ચોક આપતો તો છે.
નહીં.
ત્યાં.
વકમ બે જા આપણે, તું તારે નહીં જવાનું હોય.
હા, હું તો નહીં જઉં, તે લઈને આયા હું.
હા, છોરી આવી છે, તાનો હોગું છું હું.
ના, મને હું ખબર તમારે છોરી ચી હન ચો હે.
તો જા ભગોજી
ભગવત જીવન ઘેર છે.
શું ફરતો ફરતો આવ્યો છું.
ભગાજી ભગાજીના ઘેર.
ગાજી, આ મારી છોરી આવી હતી.
હા, આવો.
ના ભાઈ,
ના ભાઈ સોરી.
અરે હું તારનો હોગું છું યાર,
ઓહો,
બે અરે બેહવાનું,
તાપ તાપ થઈ ગયો છું.
એટલે ભાઈ ખરું તો પડે જ, ચિંતા થાય.
બેહો અલ્યા બેહો, પોણી પોણી હાલો, પોણી પોણી હાલો.
એટલે બેહવા દે પેલા પણ લેતા ફોન લેતા.
લે ઓને ઉભો કરો, મારી બહુને ખોબી નાખી હે.
અલ્યા એ મારા છોરી તો હોગવી પડે ને.
અલે આ ભોગવા તો આ
હું અગવા મારી મારી બહુ જતી રહી,
લ્યો કરો ડખા.
લ્યો, બહુ એ જ નહીં હોય આઈ.
એ તાપ તાપ થઈ ગયો, કેટલું ફરી ફરીને આવ્યો છું.
તને કશી ખબર જ પડતી નહીં.
એટલે તારે એવું ના કરાય લે, કશું ખબર ના બે તું
બોલો તો ખરી, બચારો હોખવા જ
છોરીનો
એવું ના કરાય તારે.
નીકળે ને.
બાપ છે, ખોરતો ખોરતો તાપ તાપ થઈને આવે છે આખો દારો.
ચમ એમ કરે છે તું?
બહુને લાવો.
છોરી ખોરવી પડે. આ ખૂટોનો અવાજ આવ્યો તો ને ઈમો આવ્યો.
હા, તે ખાઈ બાઈ નીકળ્યા તા કિમની?
એ ખાધા વગર નીકળે, ડોશી બે ચાલ લેતો તો.
ભૂસે મરી યાર આ બાપરા મહેમાન.
તો કૂટર એવું તો મારા ભોણિયો કૂટર લઈને નીકળ્યો તો એવું ભાડે તો.
ભાઈ ખૂટોનો અવાજ આવ્યો, એમાં કોઈ જવા દે ખોરતો ખોરતો.
અલ્યા એવા તો સાધન રોડ ઉપર કેટલોય ના કરતો હોય.
એ ભાઈ
અને આ તો મોમાં ગોડો હોય ને ઓને તો
અરે
એ છોરીનો બાપ
કશી ખબર પડે
આ ખબર
છું, છોરીમાં બાપ શું, ખોરવું તો પડે ને.
હ.
એ ખોરું પર ભાઈ, સાચી વાત
એમાં
કોણ પડે, કોણ પડે?
છે.
એમાં બોલવા
હા
બે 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 તો પડે.
આ તો બથોન તો કશું ખબર જ પડતી નહીં.
એ ખોરવું તો પડે ને.
હા, જોઈ ખેતરમાં કોઈ ખૂટું આવે ખૂટર આવે કરી રહ્યો છે.
ઓ બાપુ, મારી બહુ ખોવી મારી માં.
યાર ચાલ લેતા ડોશી બે.
ઓવે ઓય ભાઈ ને આઈ બાયરી.
એ એમાં પૂછવા આવ્યો તો, પૂછવા આવ્યો તો પૂછવું
હા, પૂછવા પર ફરજ છે ને
કે હું અમે જ લઈ ગયા હોય
પડે ને ભાઈ. નક્કી નહીં અત્યારે તો ચિંતા ના હોય,
અરે આ ચિંતા તો હોય ના હોય,
એમાં એમાં મારી બહુ ખોઈ નાખી તમે.
ચિંતા ના હોય યાર.
એ હે
ચિંતા હોય.
જા ઉપર હેડ, હાલત વધી લાય
વેવાઈ તમે તો બોલતા નહીં
અરે તું બેસ ને લે, તને ખબર ના પડે.
ઉપર હેડ.
વેવાઈ.
કોઈ તો લાયા નહીં.
એ લાયો તો કહેજો,
છોકરો તો આવ્યો તો એમને આવ્યો.
પાણી પીવા નહીં રહ્યો હું.
એ પાણી પાણી પણ
પાણી પાવું, પાણી
મારા બાપાનો અવાજ આવે હોય આવી જ ખૂબ એવું જ લાગે. ખોરતા ખોરતા આયા છે, કીધા વગર આવી હું તે.
એ
હાચુકલા આયા. હા,
ભગાજી,
બોલો
હાચુકલા. મારા બાપો અવાજ વખો ના લાગે, સારું જતા.
ભગાજી, તમારો છોકરો ઘેર છે.
બોલો. છોકરો તો ઘેર હવાનો ઘેર છે.
અમે હું ખોરી ખોરી થાકી ગયો છું. અમારે ખોરવા દોરવું પડશે. મારે તો ચણનો દોરું છું યાર, ખોરવું તો
કરવું તો પડે કે
બચારો તો કોઈ સાધન નહીં.
પડે ને, સાધને નહીં. અમે કૂટર બૂટર હોય તો
સાચી વાત છે.
બરોબર.
છોડી મેલું.
તો સોરી બાપડા ખોરી વ્યાપાર વ્યાપાર બાપા દોર દોર કરી
આમાં મારે તો ગોળી ઓમ જવાનું, દોર દોર કરવું પડે, હું કરે.
આખો દારો.
હવ
મારા બાપુ આયા, જવું જ પડશે.
અરે ના જવા, તું ઊભી રાખ લઈ યાર.
ના, મને એનાથી મોટી કરી હ અને કેટલા ગભરાઈ ગયા હું જોઈને.
મને નહીં ગમે કોઈ તારે ના ના, હું નહીં જવા દઉં,
નહીં ગમે પણ મને જીવ બળે મારા બાપા ઉપર. મને ગોતી ગોતીને થાચી રહ્યા બાપડા એ.
નહીં જવા દેવાનું હું.
ના, મને જવા દે, ના તો જવા દે મને.
ના, માં બેહી જા, ના બેહી જા.
એ તો પહેરવાનું જ છે, પછી આવશું તમારા ઘેર જ આવ.
નહીં પણ માતું વાઈટ લઈને હું તને એમાં આવ્યો
એ તો હું સમજાવું, તમે ઘેર આવજો પછી.
નહીં મોની જાય, નહીં જવાય.
ના, મારા બાપુ બાપડા
લાલભા, મારા છોડીનો અવાજ આવે છે.
ના ભાઈ, ઓ મંગાજી ના હોય કદી.
ઘરમાં એ અવાજ આવે છે ને,
હું ગોડી હું ગોડી ગોડી વાતો કરો તમે.
આમાં અવાજ આવે છે તો કઉ છું,
અલે અમે જૂઠું ના બોલે.
એટલે અમે જુઠ્ઠું બોલતા છીએ કોઈ હગા?
મંગુનો જ અવાજ આવે છે. હા,
અલે ભગાજી
હગા અમે જુઠ્ઠું બોલીએ?
બોલો.
આ કે સોરી હોય છે આપડે એ બાદ જો
હું કરશું કયો?
લે હાલો.
મંગોજી આય ના હોય તો કહી દો, અમે પહેણાવાનો તો સાજ ન તાન પાસે અને બોડિયું મોની જા, આપણે જૂઠું બોલતો જ બોલી જઈએ, બરોબર?
હોવા. પરિણામ તો સજ અમે
કહી દે તો મોની જા.
તે શહેરમાં બોલી નહીં જાય, કઈ નહીં જાય.
હા, શરમો નહીં બોલી છે અમે, પણ હોય સર લઈ જવા દે, પણ આપણે જોન જોડી તો જવાનું હોય ને.
એમ ભણે મમ્માને બોલાવો.
બરાબર.
જબરદસ્ત છે તો સાહેબ ભાઈ બનેવી.
શું કરજો?
આય ભાઈ બાપડા આય મંગોજી. હા તું કેવું પડશે આવું.
હું સાચું કહી દો.
હા તું કહી દો કે બાપડા મટક મટક આવી જશે તો એની પૂરી લોચો થશે આપડે.
વાત સાચી વાત છે તારી તો.
ઓહો
મળી જાય તો આપણે હલવાઈ જઈએ.
હલવી દઈએ બરાબર.
હેડ હેડ હેડ, કહી દે કહી દે કહી દે કહી દે હેડ, તું તારી રીતે સમજાઈ દે.
ઓ હેડો હેડો.
હા તો કયો વાત કરો તમે, હાર કીધી હે
વાત કરો કે
એ નહીં મંગાજી સોરી.
અરે તમે કહેવાય નહીં મને, તારનો પૂછું છું, વેવાઈ બોલતા કેમ નહીં?
ભાઈ, અમે શરમો ના બોલો.
અરે પણ શરમમાં મેં કીધું નહીં યાર.
અલે અત્યારે કયો પ્રેમ છે એટલે આઈ છે લઈને બાપરું ભણ્યું.
એ ભાઈ મારે કહેવું તો પડે ને વેવાઈને, તારનું પૂછું છું.
ઓવા
બરાબર બરાબર.
બાપા હું આવી, હું ચિંતા ના કરશો.
એ ચોરી મારી તો હોય છે, એ કીધા ગણ આતી રહી છે,
એટલે સોરી આ ઓ સોરી ના દેવાય.
અલ્યા ના દેવાય. અરે ભાઈ બસ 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 બસ.
કીધા ગણ આતી રહી, ખબર નહીં પડતી.
ઠરો ઠરો ઠરો
ચાલે એ તો બાપરે એવું ના કરાય ભાઈ.
અમે કરો કરો.
ઠરો
મંગોજી ભાઈ રહેવા દેવાય
આતી રહી છે ચોરી.
અલ્યા ઠરો ની યાર મંગાજી, ઠરો.
એવું ના ગભરાવા ના ગભરાવા ના વે ભાઈ.
આ હું તારનો હોગું છું.
લાવ મારા જોડે લાવજે. આવ્યું હે ને મારવા ઉને મારવા આવી ગયું.
અરે
તારા ના રે બોલાય નહીં એવું.
એવું ના બોલાય ભાઈ કોઈ.
ઓ બેહો ને તમે.
ભાઈ ચોરી મેં મોટી કરી છે બરાબર,
હા બે બે
બે બે બે
એ મને જીવ તો બરે ને,
શાંતિ બે બે.
બે બે ભાઈ. આ બેન લાવજો.
જીવ તો બરે ને, તાનું ખોરતો તો આ ડોશી બે ચાલ લેતો હતો.
આ મિલ્યા આ તો બે ભાઈ બગડ્યા ભાઈ આ તો.
હું ડોશી ચાલ લે તું, હું જઉં છું ખોરવા.
હા વાત સાચી.
હા તમે ભગાજી વેવાઈ કર્યા, તમે જુઠ્ઠા છો.
પણ શહેરમાં કઈ ના છે હું યાર તમે.
કીધું હતું પહેલેથી
બરાબર બરાબર,
સાચી વાત છે.
ના કેવું પડે.
જવું પડે.
બંધા ને બંધા
અલ્યા
એવું ના કરાય,
એટલે તું જાણ ને મને.
ના દેવાય હારો થાય તારા ભાઈ.
મારા બાપો શું રે.
હું તારનો હોગતો તો એ થોડી તારે કીધા વગર અવાજ ખરું?
કશું તો બોલે ને કમણા હાલે.
હું તારનો હોગું છું.
પણ એને આયા તા તે હું આવી, મુકો હમણાં મેલી જાઉં, પણ આ તો તું ઈવાય રે.
ફોન બોન તો કરે છે ડાયરેક્ટ આવી છે સોરી.
હવે મારી બહુ છે, તારે કશું નહીં કહેવાનું.
મારા બાપો થાય એવું ના કહેવાય,
એ કીધા વગર આપી રેવાય? આ તો સંબંધ કર્યો છે. કોઈને લાવ્યો તો બરાબર
હમણાં.
એવું ન કરાય, મારા બાપો હોય તો.
જોતી હવાય.
હા બેહો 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 શાંતિ હા બોલો ભાઈ.
બે બે
બટા હેડો આમાં.
ગરમ
હા હેડો.
હેડો હેડો મેલ્યા એ વેવે ના પેલું
હેડો બટા,
તમે લેજો.
મંગાજીને હેડો ને ભાઈ.
અલ્યા જવા દે કે ભોણિયા, તું જવા દે.
હેડો હેડો બટા હેડો, ઘેર હેડો આપડા.
અલ્યા આ રોવા માંડ્યો.
અલે આ તો ભણ્યો રોવા માંડ્યો માર તો.
તું લે રહું છે પાણીમાં.
એ તો ભાઈ લાવશું પછી આમ ને રોયા વગર.
એ મામા પકડ લે.
નહીં પકડ, મારા પકડા થઈ ગયા.
જા જા કોક કેમ ભોણિયા.
હા હેડો બાપા.
એવું ના કરે, એવું ના કરે. ઓ, વેવાઈ મરી જશે, વેવાઈ મરી જશે.
તું ના કરાય.
આ બાપા મરી નાખશો તમે.
લે, આવું નહીં પણ એમ કહી દે તારા એમ કહેવાનું.
ગોડા જેવું.